નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ નવમી માર્ચ બે હજાર પચીસ. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો મગફળી ગોડાઉનમાં આગ લાગવાની ઘટનામાં મોટો ખુલાસો થયો છે. વાત છે સુરેન્દ્રનગરની. આગળ વાત થશે, અંતે જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માગી લીધી છે. ત્યારે વાત થશે, મોદીની સુરક્ષા ત્રણ હજાર મહિલા પોલીસના હાથમાં જોવા મળી હતી. આગળ વાત થશે, સેલવાસમાં વિકાસ કામોનું અભિયાન શરૂ થઈ ગયું હતું. ત્યારે વાત થશે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે, સુરતમાં જરીકામ સાથેનો ખેસ પહેરાવીને પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે વાત થશે, સુરતમાં પણ પીએમ મોદીનું સંબોધન સામે આવ્યું છે. આગળ વાત થશે, દેશમાં પાંચ કરોડ ભૂતિયા કાર્ડ હતા, જે હવે રદ કરવામાં આવ્યા છે. આગળ વાત થશે, દુષ્કર્મના આરોપી પાદરીની ધરપકડ કરવા માટે મહિલા પંચનો આદેશ સામે આવ્યો છે. ત્યારે વાત થશે, વિડીયોમાં જોઈ શકાય છે કે સ્વામી ભાગી રહ્યા છે. મીડિયા પણ પૂછી રહ્યું છે કે સ્વામી, તમે કેમ ભાગો છો? ત્યારે વાત થશે, બાર લાખની આવક ઉપર ઝીરો ટેક્સ થઈ ગયો છે તેવું મોદીએ જણાવ્યું છે. આગળ વાત થશે, ચંદ્રયાન થ્રીને લઈને મોટું અપડેટ પણ સામે આવ્યું છે. આગળ વાત થશે, છેલ્લા બે વર્ષમાં અમદાવાદમાં હિટ એન્ડ રનથી ત્રણસો ને પિસ્તાલીસ વ્યક્તિના મૃત્યુ થયા છે. ત્યારે વાત થશે, ખાતામાં આવશે પચીસો રૂપિયા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રેખા ગુપ્તાના નેતૃત્વવાળી દિલ્હી સરકાર પ્રધાનમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ પ્રથમ હપ્તો જારી કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે દિલ્હીની બીપીએલ કાર્ડ ધારક મહિલાઓના ખાતામાં પચીસો રૂપિયા જમા કરાવી શકે તેવી શક્યતા છે. આ યોજના માટેનું પોર્ટલ આઠ માર્ચે શરૂ થઈ ગયું છે, જેની નોંધણી પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા બે વર્ષમાં અમદાવાદમાં હિટ એન્ડ રનથી ત્રણસો ને પિસ્તાલીસ વ્યક્તિના મૃત્યુ થયા છે. છેલ્લા બે વર્ષમાં અમદાવાદમાં જ હિટ એન્ડ રનથી ત્રણસો ને પિસ્તાલીસ વ્યક્તિના મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. હાલમાં જ બાવળા બગોદરા નેશનલ હાઈવે ઉપર એક કાર ચાલકે અમદાવાદથી ચોટીલા પગપાળા જઈ રહેલા યાત્રાળુઓને ભામાસરા ગામ નજીક પાછળ ટક્કર મારી હતી. પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી એકત્રીસ મે ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદ શહેરમાં ત્રણસો ને ચુમ્માલીસ, અમદાવાદ ગ્રામ્યમાં ત્રણસો ને પંચાણું હિટ એન્ડ રનના બનાવ નોંધાયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંદ્રયાન થ્રીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોના ચંદ્રયાન થ્રી મિશનમાંથી પ્રાપ્ત થયેલા તાજેતરના ડેટાએ વૈજ્ઞાનિકોને આશ્ચર્યચકિત કર્યા છે. નવા સંશોધન મુજબ ચંદ્રની સપાટી નીચે અગાઉના વિચાર કરતાં ઘણો વધુ બરફ હોઈ શકે છે. આ શોધ માત્ર વૈજ્ઞાનિકો માટે જ નહીં, પરંતુ ભવિષ્યમાં ચંદ્ર પર માનવ વસાહતો સ્થાપવાના સ્વપ્ન માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાર લાખની આવક ઉપર ઝીરો ટેક્સ થઈ ગયો. પીએમ મોદી સુરતીઓને સંબોધન કર્યું હતું. આ દરમિયાન તેઓએ આવકવેરામાં આવેલી છૂટને લઈને કહ્યું હતું કે બાર લાખની આવક ઉપર ઝીરો ટેક્સ થઈ ચૂક્યો છે. કોઈએ વિચાર્યું પણ ન હતું કે અમે કરીને બતાવી દીધું છે. જે નોકરી કરે છે તેને પોણા તેર લાખ સુધી કોઈ ટેક્સ નહીં આપવો પડે. સુરતના મધ્યમ વર્ગીય પરિવાર પાસે વધુ પૈસા બચશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વામી તમે કેમ ભાગી રહ્યા છો? વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરના સંત જલારામ બાપા વિશે બફાટ કરનાર સ્વામી જ્ઞાનપ્રકાશે વીરપુર જઈને જલા બાપાની માફી માગી હતી. પોલીસ અને બંદોબસ્ત સાથે પહોંચેલા જ્ઞાનપ્રકાશે લોકો અને મીડિયાને જોઈને ભાગ્યા હતા. સ્વામી જ્ઞાનપ્રકાશ સ્કોર્પિયોમાં મંદિરના પાછલા દરવાજેથી દર્શન કરીને રવાના થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુષ્કર્મના આરોપી પાદરીની ધરપકડ કરવા મહિલા પંચનો આદેશ. પાદરી બજિંદરસિંહ સામે જાતીય સતામણીનો કેસ નોંધાયા બાદ રાષ્ટ્રીય મહિલા આયોગે આ ઘટનાની નોંધ લીધી છે. પંજાબના કપૂરથલાની બાવીસ વર્ષીય મહિલાએ બજિંદરસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તેણે પાદરી પર તેને અયોગ્ય રીતે સ્પર્શ કરવાનો અને જાતીય શોષણ કરવાનો આરોપ લગાવ્યો છે. મહિલા આયોગે પીડિતાને સુરક્ષા અને પાદરી બજિંદરસિંહની તાત્કાલિક ધરપકડ કરવાની માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં પાંચ કરોડ ભૂતિયા કાર્ડ હતા. પીએમ મોદીએ સુરતમાં સભા સંબોધતા કહ્યું છે કે આખા દેશમાં પાંચ કરોડ ભૂતિયા કાર્ડ હતા. જે રેશન કાર્ડ ધારક દુનિયામાં હતો જ નહીં, તેના નામનું રાશન બીજા ખાઈ રહ્યા હતા. અમારી સરકારે આ ભૂતિયા કાર્ડનો સફાયો કર્યો છે. રેશન કાર્ડ લિંક મારફતે આ કાર્ડને હટાવી દેવામાં આવ્યા છે. એક જગ્યાનું રેશન કાર્ડ બીજી જગ્યાએ ચાલતું ન હતું. અમારી સરકારે એક નેશન એક રાશન લાગુ કરીને દરેક લાભાર્થીને તેનું રાશન દેશના ખૂણે ખૂણે મળતું કરી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પીએમ મોદીનું સંબોધન. સુરત અનેક મામલે દેશનું એક લીડિંગ શહેર બની ગયું છે. સુરત વંચિત અને ગરીબને ભોજન આપવામાં આગળ નીકળી રહ્યું છે. જ્યારે સો ટકા બધાને મળે ને તો એ પાકું થઈ જાય. જ્યારે સરકાર જ લાભાર્થીઓના દરવાજે જાય તો કોઈ પણ હવે નહીં છૂટે. જો કોઈ છૂટશે નહીં તો કોઈ લૂંટશે પણ નહીં. સેચ્યુરેશન અભિયાન બીજા માટે પ્રેરણા બનશે. બધાને મુફ્ત રાશન મળશે. બધા લાભાર્થીઓને હું મારા અભિનંદન આપું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં જરીકામ સાથેનો ખેસ પહેરાવીને પીએમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરતમાં સભા સ્થળ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પીએમને જરીકામ સાથેનો ખેસ પહેરાવીને સ્વાગત કર્યું. સીએમએ પોતાના સંબોધનમાં કહ્યું કે પીએમ મોદીએ છેવાડાના માનવીના ઉત્સર્ગ માટે કામ કર્યું છે. પીએમ મોદીએ દરેકની કાળજી રાખી છે. પીએમ દેશના કરોડો લોકોની સેવામાં લીન છે. ઉપરાંત સીએમએ પીએમએ આપેલી યોજનાની જાણકારી અને મહત્વ પણ જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની ધરપકડ કરવામાં આવી છે. બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી વાતો ફેલાવતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મહેદી હુસેન સૈયદની વટવા પોલીસે ધરપકડ કરી છે. ચાર માર્ચના રોજ મહેદી હુસેને સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો હતો. પથ્થરમારો કરે છે તેવો વિડીયો પોસ્ટ કર્યો હતો, જેથી પોલીસે તે વિડીયોની તપાસ કરતા આવી કોઈ પણ બનાવ બન્યો ન હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેલવાસમાં વિકાસ કામોનું અભિયાન શરૂ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે દાદરા અને નગર હવેલીના સેલવાસમાં સરકારી વિભાગો અને સંગઠનોમાં નવી ભરતી થયેલા ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. આ ઉપરાંત સેલવાસમાં પીએમ મોદીએ નમો હોસ્પિટલનું લોકાર્પણ કર્યું. સેલવાસમાં આધુનિક સુવિધાઓથી સજ્જ નમો હોસ્પિટલનું લોકાર્પણ પ્રધાનમંત્રી મોદી દ્વારા કરવામાં આવ્યું. પીએમ મોદીએ રૂપિયા પચીસો ને સિત્યાસી કરોડના કામોનું લોકાર્પણ પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીની સુરક્ષા ત્રણ હજાર મહિલા પોલીસના હાથમાં જોવા મળી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નવસારીમાં વાસી બોરસી ખાતે યોજાયેલા લખપતિ દીદી કાર્યક્રમમાં હાજરી આપી હતી. મોદીની સુરક્ષા ત્રણ હજાર મહિલા પોલીસના હાથમાં રહી હતી. આ મામલે રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું છે કે લગભગ એકવીસો ને પાસઠ મહિલા કોન્સ્ટેબલ, એકસો ને સિત્યાસી મહિલા પીએસઆઈ, એકસઠ મહિલા પીઆઈ, ઓગણીસ મહિલા ડેપ્યુટી એસપી, પાંચ મહિલા ડી ડીએસપી, એક મહિલા આઈજીપી અને એક એડીજીપી આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંતે જ્ઞાનપ્રકાશ સ્વામીએ માફી માંગી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપાને લઈને મોટી ટિપ્પણી કરીને મોટી બબાલ ઊભી કરી હતી. આ માટે હોબાળો થયો, તેથી તેમણે વીરપુર આવીને માફી માગી. જલારામ બાપા વિશે કરેલા સ્વામીની ટિપ્પણી લઈને ઘણા લોકોએ માગ કરી હતી કે સ્વામી વીરપુર જઈને માફી માગે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળી ગોડાઉનમાં આગ લાગવાની ઘટનામાં મોટો ખુલાસો.
સુરેન્દ્રનગરમાં મગફળી ગોડાઉનમાં આગ લાગવાની ઘટનામાં મોટો ખુલાસો થયો છે. માહિતી સામે આવી છે કે જ્યાં મગફળી રાખવામાં આવી હતી ત્યાં માત્ર એક જ સીસીટીવી કેમેરો નાખવામાં આવ્યો હતો. આ બેદરકારીના કારણે લોકમાં વિવિધ ચર્ચાઓ સર્જાય છે. અધિકારીઓની નિયત પર સવાલ ઉઠ્યા છે. ઉપરાંત આ ગોડાઉનમાં અકસ્માતની ઘટના બને ત્યારે જરૂર કોઈ સાધનોની વ્યવસ્થા કરવામાં આવી ન હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.